નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયામાં સ્વ ડાયાભાઈ નાથાભાઈ ઊંધાડની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અનેકવિધ સેવા કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આજે વડિયાના કૃષ્ણપરામાં આવેલી પટેલવાડીમાં એક સર્વરોગ નિદાન કેમ્પ અને મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર વડિયા વિસ્તારના અને વડિયા તાલુકાના લોકો સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લેવા માટે ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા છે. આ અ, નિદાન કેમ્પની અંદર અ, અમરેલીની એમ્સ હોસ્પિટલના નામાંકિત ડોક્ટરો સેવા આપી રહ્યા છે. આ સાથે આ નિદાન કેમ્પમાં આવેલા દર્દીઓને ફ્રીમાં દસ દિવસની દવા પણ આપવામાં આવી રહી છે. કાર્ડિયોગ્રામની પણ સુવિધા છે, ડાયાબિટીસ માપવાની પણ સુવિધા છે અને ગંભીર કંઈ અ, ઈલાજ કરવાનો થાય તો તે માટે પીએમ જેવા યોજના નીચે તેની પણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ સાથે વડિયામાં ન ભૂતો ન ભવિષ્યતિ આવડો મોટો રક્તદાન કેમ્પ કે ઉમ, જેની અંદર લોકોની રક્ત દેવા માટે ભાઈઓ અને બહેનોની લાઈનો લાગી હોય એવી પ્રથમ ઘટના આજે સામે આવતી જોવા મળી છે. વડિયાના કૃષ્ણપરાની પટેલવાડીના ઉપરના માળે એક મહારક્તદાન કેમ્પનું સ્વ ડાયાભાઈ ઊંધાડની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર સમગ્ર વડિયા તાલુકો, વડિયા વિસ્તાર અને અન્ય તાલુકામાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે વડિયાના સંતોએ પણ રક્તદાન આપી અને રક્તદાન મહાદાનનો એક સંદેશો આપ્યો હતો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમની અંદર અ, વડિયાનું ગાયત્રી ચોક યુવક મંડળ એના દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ પૂર્વ કેબિનેટ મંત્રી અ, બાવકુભાઈ ઉંધાડ, સુરતના સુરતના અગ્રગણ્ય ઉદ્યોગપતિ શ્રી દિલીપભાઈ ઉંધાડ અ, દ્વારા સવારથી જ સમગ્ર પરિવાર સાથે આ કેમ્પની અંદર હાજરી આપવામાં આવી છે અને અ, આવનાર તમામ દર્દીઓ, રક્તદાતાઓની રૂબરૂ મુલાકાત લઈ અને અ, પોતાના અ, પરિવારના વડીલની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડિયાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર આજે દર્દીઓ આ રક્તદાન રક્તદાન અને નિદાન કેમ્પનો લાભ લેવા માટે આવ્યા છે. ખૂબ મોટા પ્રમાણની અંદર રક્તદાતાઓ પોતાની વસ્તુઓ અ, બ- પોતાનું લોહી દેવા માટે આવ્યા છે. આ ઉપરાંત વડિયાની અંદર અ, ગોવર્ધન ગૌશાળા ખાતે એક પશુ નિદાન કેમ્પનું એક મોટું આયોજન કરવામાં આવ્યું હતું અને એ પશુ નિદાન કેમ્પના આયોજનની અંદર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પશુપાલકો પોતાના પશુઓના રોગોની સારવાર કરવા માટે પણ આવ્યા હતા. આ ઉપરાંત વડિયાની અંદર જે ગાયો છે એ તમામ ગાયો માટે ખૂબ મોટા પ્રમાણમાં ઘાસચારો નાખવામાં આવ્યો હતો. ગામના જે શ્વાન છે એના માટે લાડવાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અમારા મોટા ભાઈની તિથિ નિમિત્તે આજે વડિયાની અંદર એક બ્લડ ડોનેશન કેમ્પ અને રોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. એમાં ઓર્થોપેડિક ડૉક્ટર અને જનરલ સર્જન બે ડૉક્ટરો હાજર રહ્યા છે. આ ઉપરાંત આ વિસ્તારમાં આ કેમ્પના આયોજનથી આજુબાજુના વિસ્તારના લોકોને કેમ્પનો લાભ મળે, રોગ નિદાન કેમ્પનો લાભ મળે અને સાથે સાથે અહીંયા યુવા વર્ગમાંથી આ બ્લડ ડોનેશન એક ભેગું કરી અને બ્લડ બેંકને આપવાનું આયોજન કર્યું છે, જેનાથી અનેક લોકોને જિંદગી એ બચાવવામાં આ બ્લડ ડોનેશન કેમ્પથી ફાયદો રહેશે. ખાસ કરીને લોહી આપવાવાળાને ક્યારે અભિમાન નથી થતું અને લોહી લેવાવાળાને કોઈને સંકોચ નથી થતી, એવી આ સિસ્ટમ બ્લડ ડોનેશન કેમ્પની જે વર્ષોથી ચાલે છે, એના ભાગરૂપે આજે આ સેવાકીય કાર્ય અલગ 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 ક્ષેત્રનું અમે આજનું આયોજન કરેલું છે.
આજરોજ વડિયા મુકામે સ્વર્ગસ્થ ડાયાભાઈ ઊંધાડના પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. ખૂબ સારી આયોજન છે, કેમ કે રક્તદાન એ મહાદાન છે. સ્વયં લોકોએ રક્તદાન કરવું જોઈએ. એક તમારા રક્તથી બીજા અનેક જીવોનો જીવ બચી શકે એમ છે, એટલે રક્તદાન કરવું જરૂરી છે. આજે ખૂબ સારું રક્તદાનનું આયોજન છે, તેમજ મેડિકલ કેમ્પનું આયોજન છે. જે ગામડાના નાના લોકો છે કે જે જેને ખબર જ નથી અને બીમારી શું છે, તેના માટે મેડિકલ તપાસ થાય છે અને એ મેડિકલ તપાસથી આવનારા સમયમાં કોઈ રોગ એવા ઉત્પન્ન થતા હોય, ઉદ્ભવ થતા હોય, તે રોગને સારામાં સારું નિરીક્ષણ થઈ શકે તેના માટેની ખૂબ સુંદર વ્યવસ્થા છે. પણ લોકોએ એકવાર રક્તદાન તો કરવું જ જોઈએ. આપણે કુદરતે સ્વસ્થ અને સારું શરીર આપ્યું છે ત્યાં લગીને રક્તદાન કરવું જોઈએ. જે લોકોને રક્તની જરૂર છે, લોહીની જરૂર છે, અમે જોયું છે કે લોહી માટે લોકો એટલા ફોન કરતા હોય કે બ્લડ આપો, બ્લડ આપો, બ્લડ આપો, બરાબર છે. ત્યારે ખબર પડે કે આપણા પરિવારમાં જ્યારે લોહીની જરૂર પડે ત્યારે લોહીની સાચી સમજણ ખબર પડે. એટલે જે સ્વસ્થ લોકો છે તે રક્તદાન કરો, એવો મારો આજનો મેસેજ છે.